આવો મારી વેળા જોડો માં, મા મધરાતનો ટેમ બનશે, મા મધરાતનો ઢોલ વાગશે, માં વેળા જોડજે. એ આવજે મારી સભા મંડળની વેળા ખમાતન.
બાપો બાપો.
બાપુ બાપુ.
હે રામ, હે રામ રામ રામ. પંચવાળો સભાવાળો, આવનાર મહેમાનો, ગોમવાસીઓ, હું એક મરતોલીની માતા છું. સૌને મારા વેળાએ આયેલા આ ભક્તો પાવળીઓ, સૌને મારા રાજા એક તો રોમ રોમ છે. હું એક મરતોલીની માતા એ મારો રોમ આજે
માં મરતોલી ગવરાયો, માં નગર તેરવાડા ગવરાયો, મારી જંગલમાં મંગલ કરનારી, મારી નગર ઘાટ, મારી નગર તેરવાડ, મારી હાજી પીર બાબા ન મળનારી મળી.
હે રોમ પાવળીઓ, ગોવિંદભાઈ, શૈલેષભાઈ, કે આ ગોમવાસી, આજ ગોમ વાસીએ મજા, આ દીવામાં મજા, આ ભગવાન શંકરનો પેપડો ગણાય, આ પેપડે મજા. હર પાવળીઓ સભાવાળો, અમારું રાવણું બેઠું છે, આ પંચ છે. હે એ ગોવિંદ, એક દાડો એવો ટેમ હતો જેગોડો એ લખમણ પ્રજાપતિઓ, આ ગોમ તોરણ હતું, ગોમ તોરણ આવું મારું ચેહરનું કેવું છે. આ ગોમ તોરણે આ દેરો જમણો છે, ડાયરો જમણો છે મારો.
એક દાડો તેમાં જે ગોડો તમે ઉત્તર દિશાથી આયા છો, આ કોઈ મહેમદપુરના વાસી નથી. હે એ પાવડી, એ દલજીભાઈ ભટોળ, લાલજી, એક દાડો આ કરણોની ધોબલી વાયેલી હતી, આ ધોબલી રોપેલી હતી કરણોની. લખમણ, આ વેળાએ બોલું હું મરતોલીની ચેહર બોલું છું. એ લખમણ, એ દીવા હોમી શરત રાખો તો દીવો ઉગે છે, દીવા હોમો લવણો ન હોય તો ચીડી અંધારો થઈ જાય છે. એ તે ગોડો પાવળિયો આજકાલ કરતો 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 ત્રણસો વર્ષ થઈ ગયો. લખમણ, મારો મહેમદપુરમાં એક કરોડ ના રહ્યો એવું હું ચેહર કઉ છું. એક દાડો મહેમદપુરમાં હતર ઘર હતો, આ તો હતારોનું તાળો વારી ગયું એવું હું ચેહર કઉ છું. એ ગોવિંદભાઈ, ચોય બારોટના ચોપડા નો નિશો નહીં રહ્યો. એમ કરતો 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 જે ગોળો ના ભાગ આવ્યું છે. આ જે ગોળો ને કરણોની મિલકત હાથમાં આવી છે. લખમણ, હજી જે ગોડા ઊંઘમાં છે, ચોય અમારી હોનાની ઈટ છે. એ મારી ચેહરનું એવું કેવું છે લાલજીભાઈ તમોના, એ મારું ચેહરનું એવું આ સભામાં કેવું છે કે કોઈને હું આજ ગાવા નથી આવી. એ આ દીવો હોનાનો, આ ફૂલ હોનાનો, એ જે ગોડો વાપર્યું એ ભગવાનના ઘરે લખવાનું. પણ હું તો આ તો તમારો ઇતિહાસ કહું છું. એ કરતો કરતો લખમણ પાપ ઢળતું ગયું, જે ગોડોની એ પેઢીઓ ખોટતી જાય. એ જે ગોડો પેઢીઓ રાખવી હોય તો હોમાં લવણો રાખજો લે. એ પાવળીઓ છે પાવળો અત્યારે શિગોતર પર ઘર થઈ ગયો. લખમણ, એ ઝોપાની ધોબલી હતી, એ ધોબલી ઉપર ઘર થઈ ગયો. આજ તો કૂતરો મૂતરતો થઈ ગયો. એ પોગી લેજો લે જેગોડો, હજી એ તમારી હોનાની ઈટ જો ખોજી લેજો. એવું મારું ચેહરનું લખમણ કેવું છે. તમને ગમે તો મારો રોમ એમ કે છે, કે તમને ગમે તો મારો રોમ એમ કે છે લખમણ. એ લખમણ, મને સતી ઢોળ નોખતા આવડતું નહીં. મારો રોમ આજ આખા વિશ્વમાં મારા ચેહરનું નામ લઈને હેડે. એ ભાઈ જેગોડો ને એનું છોકરું આજ મારું ચેહર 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 કરીને નામ લઈને હેડવા વાળું. તે ભણતરે વધ્યું છે અને દેવે વધ્યું છે અને પાપે વધ્યું છે અને કળજુગ પણ વધ્યો છે. ભાઈ પટેલીઓ, કોઈને ખોટું લાગે તો વધારે ઘે ખાઈ લેજો, પણ હોનાની ઈટ હોગજો લ્યા. શું કીધું? લખમણભાઈ જેવાના ભેળા કરજો, કોઈ વગતા આવવાની જરૂર નહીં. હે એ આ આ ગોમ ઝોપાનું તોરણ ઢંકાઈ ગયું. આ એ અડધું તો કદી બારોટો પહાણે જાતું રહ્યું છે. હા લાલજીભાઈ, કદી બીજાએ જાતું રહ્યું છે. તે જગતમાં ભેંસ વટકે એટલે ભૂવો પહાણ જો, ઉજણી નંખાવા દો, દોરડા બંધાવા દો, પણ તમારું સાચું હોનું હોગશો તો વેળાએ છોકરો ના દુઃખ નહીં આવે. ગોવિંદભાઈ, ચો છે ચો નથી, મારું ચહેરનું ભાળેલું છે. એ અડધા તો કદી મારા છોકરાને ઓળખતા હોય કે ન ઓળખતા હોય. એ પાવળીઓ સભાવાળું ઘણો તો મેણો આમ. બેમજીભાઈ બેમજીભાઈ ધોળિયા છે. બેમજીભાઈ ધોળિયા અડધી રાતના રથ જોડ્યો તો એ એ દાડે ધરતીના આસમાન ભેળું થયું તું જે ગોડન. એ હું ચેહર હોય બચાવું લ્યા. એ લખમણ એક દાડો મેં ચેહર આ જેગોડન હંતાડ્યા હતા. આજ જેગોડન આબરૂ જાય. તે હું ગાતી નહીં, ગાઉ તો ગોડી ગણો, રોવું તો રોલી ગણો, પણ તમારો વંશ વેલો વધારવો હોય તો આવી ચોક જબરી માતા હોગજો લ્યા, આવી જબરી ચોક માતા હોગજો. પણ માતાને દીવાઓ કરનારા તો લખમણ હજારો છે. કદી તમે નહીં આલો તો ભૂસે તો નહીં મરે, પણ તમારા છોકરો હોમે કાળજી રાખીને ચોય હારા ભક્તિશાળી પુણ્યશાળી દેવો હોય એ પૂછજો લ્યા. અને તમારી શિકોતર ચોક હોગજો. એ ગોળા ગોમ ચોક હશે. આવો મારો રોમ કે છે લાલજીભાઈ, ગોળા શું હશે? કે મારો રોમ એમ કે છે કે ગોળા ગોમ હશે. અને ગોળાથી હેડીને આ રથડું મેમદપુરમાં ઉતર્યું. તે બે વાતો ભેળી થઈ. ગોવિંદભાઈ, આ તો પુનાઈથી હેડે છે, પણ તમારી દેવી જાગૃત કરો. એક દાડો આખા ગામમાં વેલડું જોડાતું હતું. આ વેલડે ફરવા વાળી સિકોતર હોગજો. આવું ચહેર માત્ર આઈલા.
ભાઈ ભાઈ બાપો બાપો.
એ ગોવિંદભાઈ, રોમ જબરો છે, જબરી તમારી પુનાઈ, જબરી તમારી પેઢીની પુનાઈ, જબરો તમારો વિશ્વાસ. એ શૈલેષભાઈ, એક દોર થયો છે ને શિકોતરના ચોક ઓળખોણ થઈ છે. એ ઓળખોણે હેડે જાજો, તમારા બારોટના ચોપડે જો કાઢીને ના લો તો મારું નામ ચેહર નહીં. હે, આ હોનાની ઈંટ હાચવવાની છે, આવું મારું ચેહરનું કહેવું છે. તે ગોમ ખેડે મજા, આ વસ્તીને મજા, પણ એ નવી અરજી મેલી એ ગોવા, એ નવી અરજી એ બાર મહિને પૂરા ના કરું તો તો મારું નામ ચેહર સિકોતર માથા ને લ્યા.
મળી.
ઓય ગોવા, મને કીધું નહીં કે હા લખમણ, નવી અરજી મેલી હે, એ અરજી ફૂલની છે. જો કદી ફૂલ આલીને પૂરું ના કરું તો મારું નામ ચેહર ના લ્યા.
સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેણ બોધી રડવા આઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેણ બોધી રડવા આઈ. એ પછી ડાચેણો ના દેશમો, કોમરું દેશમો, ખભે નોશી કેશના પાઘડી વાળા વેશમો, ભુવા પણી કરવા જાતા ભુવો મારા, ભુવા પણી કરવા જોતો શીકોતર મારો.
હે પાવડી, એ મારું સિકોતર ચેહરનું એવું કેવું છે લખમણ, એ અત્તરથી શેટા રેજો. જો સમજી જો તો કે કેરોસીન જો નહીં ચાલે એ અત્તર નહીં ચાલે. હે એ આ જમાનાનો રંગ જો કળજુગનો લાગશે તો મને ચેહર સિકોતર ને નહીં ચાલે. એ ગોવિંદભાઈ, કે તમે મને ઉડતો ધોડતો બોલાવી તો હું આવી. એ ગોવિંદભાઈ, ખૂબ મજા. આ ઉપલોણોને મજા, ગોમ વાસીઓને મજા. ગોમનો ગરીબ માણસ હશે અને એના પેટમાં વર્તો રાખીને બેઠું છે તો એને મજા. આવો મારો આશીર્વાદ છે. મોનજીભાઈ લો, હું લોહીની માતા છું. હે ઓળખો રાખજો કોક દાડી. મોનજીભાઈ લો, બીડીઓ પીઓ વધારે ખોટે નહીં, જેગોડાના ઘેર ખોટા નહીં. તે જેગોડો પરમાર્થ માટે કરતા રહેશો તો પેઢીએ દુઃખ નહીં આવે. કે મારું એવું કહેવું છે લખમણ, જેગોડાનું પેઢીઓ ખોટે આવે. એ પેલી કોટાળી વાડ હાચવજો. એ તમારું ભલું થાય છે. રાતે અડધી રાતે જગાડવા આવશે. એ કોઈ કોથળા ભરીને રૂપિયા આલવા નહીં આવે, પણ અડધી રાતે તમારે ભીડ પડશે તો જગાડવા આવશે. એ રોમ લક્ષ્મણભાઈ, હવે વધારે કોઈ કહેતી નહીં. કહેવા જવું તો સારું લાગે નહીં, મારી ચુંદડીની આબરૂ રહે નહીં. ગોવાભાઈ, ખૂબ મજા. એ આ પાવડીઓને મજા. અરે આ ગોમમાં નહીં, બાર ગોમથી આયા છે. આ સિકોતર મેલવા જાશે અને અટવાઈ જાહ તો જો કદી હું ચેહર મેલવા ના આવું તો મારું નામ માતા ને હું ચેહર સિકોતર તો શું. ગોવાભાઈ, ખાવું નહીં છે.